નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગુજરાતી વિષયની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાની છે તેની બ્લુ પ્રિન્ટ જે છે તે બ્લુ પ્રિન્ટના આધારે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નોવાળી એક અસાઇનમેન્ટ બનાવી છે. અને આ જે અસાઇનમેન્ટ છે તેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધા છે, જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો આપણે લીધેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો. ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. તેના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી શકશે, તમે એની પીડીએફ પણ મેળવી શકશો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ ચારના ગુજરાતી વિષયની આ જે અસાઇનમેન્ટ છે, બ્લુ પ્રિન્ટ આધારેની જે અસાઇનમેન્ટ, તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના જવાબ એક એક વાક્યમાં લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, ટમેટાએ બંડી કેમ માંગી? તો જવાબ આવશે, ટમેટાને ફ્રીજમાં ઠંડી લાગતી હતી તેથી બંડી માંગી. બીજો સવાલ, ટમેટાને ઠંડી લાગી ત્યારે તેને શું યાદ આવ્યું? ઉત્તર, ટમેટાને ઠંડી લાગી ત્યારે તેને ડાળ પર અડકો દડકો રમતા હતા તે અને સવારનો મીઠો તડકો યાદ આવ્યા. ત્રીજો સવાલ, ટમેટું શું જોઈને ખુશ થયું? તો ટમેટું દળદળ કરતું ફ્રીજની બહાર આવ્યું અને બારીમાંથી સૂરજને જોઈને ખુશ થયું. તો તમે જોઈ શકો છો કે પ્રશ્ન એકની અંદર આપણને કાવ્યાત્મક લખાણને વાંચે છે એવી આપણને અધ્યયન નિષ્પત્તિ આપી છે. પાઠ્યપુસ્તકને આધારે કાવ્યમાંથી આપણને પ્રશ્ન લેવાના કહ્યા છે, જેના કુલ ચાર ગુણ છે. તો આપણે અહીંયા ચાર કરતાં પણ વધારે પ્રશ્નો લીધેલા છે, જેથી કરી તમે પરીક્ષાની અંદર વધારેમાં વધારે પ્રશ્નોની તૈયારી કરી શકો. ટામેટાને ફ્રીજમાં કોની યાદ આવે છે? તો ટામેટાને ફ્રીજમાં પોતે ડાળ પર અડકો દડકો રમતા તે અને સવારનો મીઠો તડકો યાદ આવે છે. ટમેટાએ કોની પાસે મદદ માંગી હતી? તો ટામેટાએ દૂધી માસી પાસે મદદ માંગી હતી. છઠ્ઠો સવાલ, બચુ બાવો કેવી રીતે બન્યો? તો બચુ જટા અને ભભૂત લગાવીને બાવો બન્યો. નાગણ નાગને શા માટે જગાડે છે? શ્રી કૃષ્ણના કહેવાથી નાગણ નાગને જગાડે છે. આઠમો સવાલ, કઈ ઋતુને મહેનતની મોસમ કહેવામાં આવે છે? તો પાક લણવાની ઋતુને મહેનતની મોસમ કહેવામાં આવે છે. નવમો સવાલ, વરસાદ વરસ્યા પછી સીમ કેવી બને છે? તો વરસાદ વરસ્યા પછી સીમ સોનાવર્ણી બને છે. કિલ્લોલ કોણ કરે છે? તો કિલ્લોલ કુંજડીઓ કરે છે. ધમાચકડી કાવ્યમાં બાળક કેવા પગલાં ભરે છે? તો ધમાચકડી કાવ્યમાં બાળક વાંકા ચૂકા અને લાંબા ટૂંકા પગલાં ભરે છે. બાવાને જમવા માટે શું શું જોઈએ છે? તો બાવાને જમવા માટે ચપટી આટો અને ખીચડી જોઈએ છે. તેરમો સવાલ, બા બાવાને શી આજીજી કરે છે? બા બાવાને આજીજી કરે છે કે ઘરમાં હમણાં કોઈ નથી તો ચીપિયો ના ખખડાવો. ચૌદમો સવાલ, વેશ હટાવી બચુબાને શું કહે છે? વેશ હટાવી બચુબાને કહે છે, બા હું આવો. બાવો મનમોજીલો બનીને શું કરવાનું કહે છે? તો બાવો મનમોજીલો બની અને ગિરધરનો જશ ગાવાનું કહે છે.
મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ જે આવી રહી છે તેના માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રના અભ્યાસથી દરેક વિદ્યાર્થીઓ જે છે તે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર મેળવી લેવા, તેનો અભ્યાસ કરવો, જેથી કરીને તમે સારી રીતે તૈયારી કરી શકો અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. આપણે અહીંયા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમના સોલ્યુશન તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ પણ બનાવેલા છે. અને આ બધી જ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ જે છે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળવાના છે, એટલે કે તમે સીધો તેનો ઝેરોક્સ કરાવીને ઉપયોગ કરી શકશો. અને બીજું કે આ પ્રશ્નપત્રની અંદર માત્ર સવાલો જ નથી આપેલા, સાથે સાથે જવાબો પણ આપેલા છે, જેથી કરીને તમે આ જવાબોનો પણ અભ્યાસ કરી શકો અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. તેમજ આ અસાઇનમેન્ટ અને આ પ્રશ્નપત્ર છે તેની જો વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અહીંયા નંબર આપવામાં આવેલો છે. આ નંબરનો તમે સંપર્ક કરી અને આ બધા જ પીડીએફ જે છે તમે વોટ્સઅપમાં પણ મંગાવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યમાં લખો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, ટોમને ઊંઘમાંથી કોણે ઉઠાડ્યો હતો, શા માટે? તો જવાબ આવશે, ટોમને ઊંઘમાંથી પોલી માસીએ ઉઠાડ્યો હતો. રવિવારનો દિવસ હતો, ટોમને રજા હતી. આજે ટોમને બહારની દિવાલ રંગવાની હતી. પોલી માસીએ ચૂનો અને પીછી તૈયાર રાખ્યા હતા. આજે ટોમ તે કામ પૂરું કરવાનું હતું. બીજો સવાલ, ટોમને પોતાના ઉપર આફત આવવાની છે એવું કેમ લાગ્યું? ટોમને પોલી માસીએ ખૂબ મારી જગાડ્યો. ટોમ આંખો ચોળતો ચોળતો બહાર આવ્યો. તેણે માસીના હાથમાં ચૂનો કરવાની મોટી પીછી અને બાજુમાં પડેલી ચૂનો ભરેલી ડોલ જોઈ. પોલી માસીનું આ રૂપ અને વસ્તુઓ જોઈ ટોમને પોતાના ઉપર આફત આવવાની છે એવું લાગ્યું. ત્રીજો સવાલ, દિવાલ રંગતા પહેલા ટોમે પોતાની ખાસ સીટી કેમ વગાડી હતી? તો પોલી માસીએ ટોમને દિવાલ રંગવાનું કામ સોંપ્યું. ટોમને તે કામ ગમતું નહોતું. ભારે હૈયે તેણે ચૂનાની ભારે ડોલ ઉઠાવી અને વરંડાની દિવાલ પાસે પહોંચ્યો. અચાનક જ તેના મનમાં એક વિચાર ઝબૂક્યો. તેની ખુશીમાં ટોમે પોતાની ખાસ સીટી વગાડી. ચોથો સવાલ, કલાકારની જેમ ચૂનો લગાડવા માટે ટોમ શું કરતો હતો? તો કલાકારની જેમ ટોમ ચૂનો લગાડવાનું કામ કરતો હતો. થોડી વાર થાય, બે ડગલા પાછળ ખસે અને દિવાલ તરફ જુએ. થોડી વાર વિચાર કરે અને પાછો દિવાલ પર એકાદ બે લસરકા મારે. થોડીવાર તેની તરફ ઝીણી નજરથી જોઈ રહે અને સ્મિત કરી સીટી વગાડે. પાંચમો સવાલ, વર્ગમાં સૌથી વિચિત્ર છોકરો કોણ હતો, તે શું કરતો? તો વર્ગમાં સૌથી વિચિત્ર છોકરો બોઘરાજ હતો. તે ગોફણથી નિશાન તાકતો. પતંગિયા અને ભમરી ભમરી સાથે તો તે એવું કરતો કે આપણને કમકમા આવી જાય. તેના ગજવામાં જીવતો દેડકો, જાત જાતના ઈંડા જેવી ચિત્ર વિચિત્ર વસ્તુઓ ભરતો.
છઠ્ઠો સવાલ, સમડી દરરોજ ગોદામમાં આવતી હશે તે વાત ભીષ્મને કેવી રીતે સમજાય? સમડી આવી બચ્ચા ચી ચી કરતા પાંખો ફફડાવા લાગ્યા. સમડી હવા બારી પરથી ઉડીને થાંભલા પર જઈ બેઠી. તેણે પાંખો સંકેલી, આંખો ખોલી અને આજુબાજુ જોવા લાગી. આથી ભીષ્મને સમજાયું કે સમડી દરરોજ ગોદામમાં આવતી હશે અને પક્ષીઓના માળા ચૂથતી હશે. ગોદામની જમીન પર તેથી જ કપાયેલી પાંખો, સરકડી અને પંખીઓના માંસના ટુકડા વેરાયેલા રહેતા હતા. સાતમો સવાલ, દુપટ્ટા પર કંકુ જેવા રંગના પગલાં શા માટે પડ્યા હતા? તો આ પ્રશ્નનો ઉત્તર પણ તમને અહીંયા દર્શાવવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આઠમો સવાલ, ટમેટાને ફ્રીજ ગમે છે કેમ ખબર પડી? તો દરેક પ્રશ્ન જે છે, નવમો પ્રશ્ન પણ અહીંયા આપેલો છે, એવી રીતે દસમો, અગિયારમો, બાર, તેર, ચૌદ, આ બધા જ પ્રશ્નના ઉત્તર જે છે તમે જોઈ શકો છો અહીંયા આપણને આપેલા છે. પંદર પ્રશ્નો આપણે લીધેલા છે અને પંદરે પંદર પ્રશ્ન ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર ત્રણ જોવાના છે. પ્રશ્ન નંબર ત્રણમાં આપણને એવું કહ્યું છે કે પ્રકીર્ણ લખાણ, છૂટાછવાયા જાહેરાત બોર્ડ વગેરે લખાણને વાંચી અને સમજી શકે છે. ચિત્રમાં લટાર મારો, ત્યારબાદ તેની નીચેના પ્રશ્નોની ચર્ચા કરો. તો અહીંયા તમે જોશો તો જાહેરાત જે આપેલી હશે ને જાહેરાત ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા હશે. આ પ્રમાણેના પ્રશ્નો આની અંદર તમને પૂછાવાના છે. તો અહીંયા તમે જોશો એક જાહેરાત આપણને આપેલી છે, ભાવપત્રક આપેલું છે, Nisha provision store, station road, Ahmedabad, register number આપણને આપેલો છે, તારીખ આપેલી છે, બરાબર, અહીંયા વિગત આપેલી છે અને અહીંયા આપણને ભાવ રૂપિયામાં આપેલા છે. તો એના ઉપરથી પહેલો સવાલ, નિશા પ્રોવિઝન સ્ટોર ક્યાં આવેલો છે? તો જવાબ આવશે કે નિશા પ્રોવિઝન સ્ટોર અમદાવાદમાં આવેલો છે. બીજું, ભાવપત્રક કોના નામ પર બનાવેલું છે? તો ભાવપત્રક શ્રી રજનીકાંત રમણલાલ સોનીના નામ પર બનાવેલું છે. ત્રીજો સવાલ, દ્રવ્યવાચક સંજ્ઞા કઈ છે તે શોધીને લખો. તો ઘાંડ સોરી ખાંડ, ઘઉં, ચોખા, મીઠું વગેરે દ્રવ્યવાચક સંજ્ઞા છે. ચોથું, કઈ વસ્તુ લીટરમાં માપી શકાય? તો મગફળીનું તેલ. કઈ વસ્તુ સૌથી મોંઘી છે તેનો શું ભાવ છે? તો મગફળીનું તેલ સૌથી મોંઘું છે, એક કિલોગ્રામનો એકસો ને દસ રૂપિયા છે. ત્યાર પછી બીજું આપણને આપેલું છે કે ઉડાન મોબાઈલ શોપ ધમાકા ઓફર, બરાબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કોઈ પણ જૂનો મોબાઈલ આપીને ઓછામાં ઓછા બે હજાર મેળવો, કોઈ પણ નવા મોબાઈલની સાથે ચાર જીબીની પેનડ્રાઈવ નિઃશુલ્ક મેળવો, આ ઓફર ફક્ત પખવાડિયા સુધી ચાલશે વગેરે જેવી બાબતો અહીંયા આપણને દર્શાવી છે. તો એના ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ, ઉડાન ઉડાન મોબાઈલ શોપ દ્વારા આપવામાં આવેલ ઓફર કેટલા દિવસની છે? તો ઉડાન મોબાઈલ શોપ દ્વારા આપવામાં આવેલ ઓફર પંદર દિવસની છે. નવા મોબાઈલની ખરીદી પર તમે શું મેળવી શકશો? તો ફોર જીબી પેનડ્રાઈવ આપણે મેળવી શકીશું. જો તમે સોળ હજારનો મોબાઈલ લો તો તમારે શું આપવું પડશે? આધાર કાર્ડ, પાન કાર્ડ, એક ફોટો આપવો પડશે. આધાર કાર્ડ, પાન કાર્ડ શા માટે જરૂરી છે? તો પંદર હજારથી વધુની રકમનો મોબાઈલ લેવા માટે. એવી રીતે પાંચમો સવાલ છે કે જૂનો મોબાઈલ આપવા અને નવો મોબાઈલ ખરીદવા તમે ક્યાં જશો? તો જૂનો મોબાઈલ આપી અને નવો મોબાઈલ લેવા અમે ઉડાન મોબાઈલ શોપ પાંચ ગાર્ડન કોમ્પ્લેક્સ, રિંગ રોડ, અમદાવાદ જઈશું. ચાલો, ત્યાર પછી ત્રીજી જાહેરાત આપણને અહીંયા આપેલી છે, ગોપાલ સ્ટેશનરી એન્ડ ઝેરોક્સની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આખું બિલ જ આપણને આપેલું છે. તો એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્ન પૂછેલા છે, તો એ પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. ત્યાર પછી તમે જોશો તો ચોથું જે છે તે સમાચાર પત્રની અંદર પ્રકટ થયેલી અખબારી નોંધ આપણને આપેલી છે અને અખબારી નોંધ ઉપરથી આપણને કેટલાક પ્રશ્નોના ઉત્તર આપવાના કહ્યા છે, તો એ પણ આપણે પાંચ પ્રશ્નો આપેલા છે, તેમના ઉત્તરો આ પ્રમાણે આપી શકીએ. ચાલો, ત્યાર પછી પાંચમું આપણને બસનું સમયપત્રક આપેલું છે, બરાબર? તો એ બસના સમયપત્રકના આધારે આપણને અહીંયા પાંચ પ્રશ્નો પૂછેલા છે, તો એ પાંચે પાંચ પ્રશ્નોના ઉત્તર આપણે આ પ્રમાણે આપી શકીએ. ત્યાર પછી આપણે હવે જોવાના છે પ્રશ્ન નંબર ચાર. અહીંયા આપણને એવું કહ્યું છે કે માંગ્યા મુજબ ઉત્તર આપો, જેના કુલ પાંચ માર્ક્સ છે. હવે કૌંસમાં આપેલા યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરવાનો છે. એમાં આ પર્વત છે એ ખાલી જગ્યા બહુ ગમે છે, તો મને. આ માટલું છે અને ખાલી જગ્યા પાણી ભરેલું છે, તો જવાબ આવશે તેમાં. ત્રીજું, ખાલી જગ્યા ખેતર જાઉં છું, તો હું. બિરેનભાઈ ખૂબ મજાના શિક્ષક છે અને ખાલી જગ્યા બાળકોના પ્રિય શિક્ષક છે, તો તેઓ. સોહા ખાલી જગ્યા વાંચવું ગમે કે લખવું, તો જવાબ આવશે તને. એવી રીતે તમે જોશો તો અહીંયા તેર સુધીની, ત્યાર પછી ચૌદથી ઓગણીસ સુધીની અને ઘણી બધી ખાલી જગ્યાઓ આપણને આપેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, સૂચના મુજબ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, સૂર્યના આગમનથી ચો તરફ ઉજાસ ફેલાયો. એમાં ઉજાસ નીચે અંડરલાઇન છે, બરાબર? તો લીટી દોરેલા શબ્દનો સમાનાર્થી શબ્દ આપણે લખવાનો છે, તો ઉજાસનું સમાનાર્થી થશે પ્રકાશ. પપ્પાનો રુદ્રાવતાર જોઈ રોહિણી હેબતાઈ જ ગઈ. એમાં હેબતાઈ જ ગઈ એટલે કે ગભરાઈ જ ગઈ, તો લીટી દોરેલો શબ્દ જે છે નીચે આપણે અંડરલાઇન કરવાનું છે. ત્રીજું, વાદળ સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દ લખો, તો વરસાદ, વીજળી, ગાજવીજ અને પવનના સુસવાટા. ચોથું, પ્રાસયુક્ત શબ્દ લખો, તૂટ્યું, તો તૂટ્યુંનું પ્રાસયુક્ત શબ્દ થશે વસૂટ્યું. ત્યાર પછી પાંચમું, ચકલીને પણ એનો તોફાની સ્વભાવ નથી ગમતો, તો તોફાની એટલે કે નટખટ, તો અહીંયા જવાબ આવશે નટખટ. પોલીસે ચોરને બરાબર મેથી પાક ચખાડ્યો. લીટી દોરેલા શબ્દનો તમે શું અર્થ સમજ્યા? તો મેથી પાકનો અર્થ થશે માર માર્યો. સાતમો સવાલ, આગગાડી સાથે સંબંધ ધરાવતા બીજા બે શબ્દ લખો, તો મુસાફર, કોલસો, કુલી, માલસામાન, ડબ્બા વગેરે બધા શબ્દો છે. પ્રાસયુક્ત શબ્દ છે વરસી, તો વરસીનો પ્રાસયુક્ત શબ્દ થાય બરસી. એવી રીતે તમે જોશો તો નવ, દસ, અગિયાર, બાર એવા ઘણા બધા પ્રશ્નો અહીંયા એ પ્રકારના આપણે લીધેલા છે, જેથી વિદ્યાર્થીઓ આ દરેક પ્રશ્નનો સારી રીતે અભ્યાસ કરી શકે અને અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી તમે હવે જોશો તો સમાનાર્થી શબ્દો પણ અહીંયા પૂછાઈ શકે, તો તમે જોઈ શકો છો ઘણા બધા સમાનાર્થી શબ્દો પણ આપણે અહીંયા દર્શાવેલા છે, તેનો અભ્યાસ કરી શકો છો તમે. ત્યાર પછી આપણે આગળ એક જાહેરાત આપણને આપેલી છે કે ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રની અંદર આપણે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્ન લીધેલા છે અને આ પ્રશ્નોના જવાબો પણ આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર જે છે અથવા તો આ અસાઇનમેન્ટ જે છે તે મેળવી લેવું અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે.
ત્યાર પછી પ્રશ્ન નંબર છ, વાર્તા લેખન કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા મુદ્દાઓ આપણને આપેલા છે. વાર્તાનું નામ આપણે આપીશું માતૃહૃદય, અને આ માતૃહૃદય જે વાર્તા છે તેના ઉપરથી તમે જોઈ શકો છો આપણે સરસ મજાની વાર્તા અહીંયા દર્શાવી છે. આ પ્રમાણે તમે વાર્તા લખી શકો છો. ત્યાર પછી બીજું છે મુદ્દા એક રાજા. અહીંયા મુદ્દાઓ આપણને આપ્યા છે, બરાબર, એક રાજાથી લઈને બૌદ્ધ સુધીના. તો આપણે આ વાર્તા જે છે એનું નામ આપીશું શ્રમનું મહત્ત્વ. વાર્તા ખૂબ સરસ રીતે આપણે અહીંયા કલરફુલ ફોન્ટની અંદર દર્શાવેલી છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજું. તો ત્રીજું આપણને આપ્યું છે કે એક શિલ્પીથી લઈ અને બૌદ્ધ સુધીની મુદ્દાઓ, અને મુદ્દાઓ જે છે એના ઉપરથી વાર્તાનું નામ આપણે આપીશું એક ભૂલ, અને પછી વાર્તા જે છે તે અહીંયા તમને દર્શાવી છે. આ પ્રમાણે આપણે સમગ્ર વાર્તા જે છે તે લખી શકીએ. ત્યાર પછી ચોથી ચોથી વાર્તા આપણને આપેલી છે અહીંયા, એના મુદ્દાઓ આપ્યા છે, એના ઉપરથી સિંહ અને ઉંદર એ વાર્તાનું આપણે નામ આપીશું અને આ જે વાર્તા છે તે આ પ્રમાણે આપણે લખી શકીએ. ચાલો ત્યાર પછી પાંચમી વાર્તા પણ આપણને આપેલી છે, તો આ પ્રમાણે તમે પાંચમી વાર્તા પણ લખી શકો. ત્યાર પછી છઠ્ઠી વાર્તા આપણને આપેલી છે, તો આ પ્રમાણે વાર્તા નંબર છ તમે લખી શકો. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત આપણને કહ્યું છે કે ચિત્રના આધારે વાર્તા લખો. તો અહીંયા તમે એક ચિત્ર જોઈ શકો છો, બરાબર, આવું એક ચિત્ર આપ્યું હોય છે અને પછી એમ કીધું કે ચિત્રના આધારે વાર્તા લખવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણે એ ચિત્ર દ્વારા અહીંયા વાર્તા લખવાનો પ્રયાસ કર્યો છે. હવે તમે આ ચિત્ર ઉપરથી તમારી રીતે જાતે પણ વાર્તા બનાવી શકો છો, બરાબર. હવે ત્યાર પછી એલિયન્સ અને એની જે રકાબી છે, ઉડતી રકાબી, બરાબર, તેનું ચિત્ર આપ્યું છે, એના ઉપરથી આપણે એક વાર્તા બનાવી છે. ત્યાર પછી તમે જોશો જંગલનું એક ચિત્ર છે, ઝાડની અંદર પક્ષીઓ ફસાઈ ગયા છે, એનું એક ચિત્ર છે, તો એના ઉપરથી આપણે એક સરસ મજાની વાર્તા બનાવી છે. ત્યાર પછી ચોથું, નીચેનું ચિત્ર તમારા શબ્દમાં વર્ણન કરો. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે આ જે ચિત્ર છે એના ઉપરથી એક સરસ મજાનું આપણે અહીંયા વાક્યો લખ્યા છે. ત્યાર પછી પાંચમું ચિત્ર આપણને આપ્યું છે, બરાબર છે, તો એના ઉપરથી આપણને પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ ચિત્રમાં દેખાતી વસ્તુઓના નામ લખો અને છોકરાઓ શું કરતા હશે. તો અહીંયા ચિત્રમાં દેખાતી વસ્તુઓના નામ લખ્યા છે અને છોકરાઓ શું કરે છે તે આપણે સમગ્ર દર્શાવ્યું છે. ત્યાર પછી આમાં છઠ્ઠો પણ પ્રશ્ન છે કે ચિત્રનો ઉપયોગ કરી અને એના વિશે લખવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચિત્ર વિશે સરસ માહિતી આપણે દર્શાવી છે. ચાલો ત્યાર પછી હવે પ્રશ્ન નંબર આઠ, અહીંયા એવું કહ્યું છે કે ફકરો પસંદ કરી તેના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે, બરાબર. આ પ્રશ્ન નંબર આઠની અંદર પૂછાવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ પેરેગ્રાફ આપ્યો છે, એ ધ્યાનપૂર્વક વાંચવાનો અને પેરેગ્રાફની નીચે જે પ્રશ્ન આપ્યા છે પ્રશ્નના ઉત્તર આપણે ધ્યાનપૂર્વક આપવાના છે. ચાલો એવી રીતે બીજો પેરેગ્રાફ આપણને આપ્યો. જો આપણે અહીંયા એક કરતાં ઘણા બધા પેરેગ્રાફ આપ્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ દરેક પેરેગ્રાફનો અભ્યાસ કરી શકે અને અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં આમાંથી જે કોઈ પણ ફકરો પૂછાય તો એના સારામાં સારા જવાબ લખી શકે અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી આ ત્રીજો પેરેગ્રાફ તમે જોઈ શકો છો. ત્રીજા પેરેગ્રાફ ઉપરથી પ્રશ્ન અને તેમના જવાબો આપેલા છે, પાંચ પ્રશ્નના જવાબો. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપણને આપ્યો છે, એના ઉપરથી પ્રશ્ન અને તેમના જવાબો અહીંયા દર્શાવ્યા છે. તમે જોઈ શકો છો કુલ પાંચ પ્રશ્ન છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસમ ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. એમાં જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અથવા તો જે જૂના પ્રશ્નપત્ર છે તે અને આ જે અસાઇનમેન્ટ છે તેના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ રેડી ટુ પ્રિન્ટ એટલા માટે છે કે તેની ઝેરોક્સ કરાવીને તમે સીધો જ તેનો ઉપયોગ કરી શકશો. અને સાથે સાથે આ બધા જ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ જે છે તેમાં પ્રશ્નની સાથે સાથે જવાબો પણ આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારી રીતે તેનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. હવે આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબરનો કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી અહીંયા પાંચમો પેરેગ્રાફ આપણને કાકા સાહેબ કાલેલકરનો આપેલો છે અને એના ઉપરથી પાંચ પ્રશ્નો આપણને પૂછ્યા છે અને પાંચે પાંચ પ્રશ્નોના આપ સરસ સરસ રીતે અહીંયા જવાબો દર્શાવ્યા છે. તો દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે મુકાઈ ચૂક્યા છે. બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે, જેથી કરીને પરીક્ષામાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે પૂછાવાના છે એવા પ્રશ્નો આપણે આની અંદર લીધા છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ આ પ્રશ્નપત્ર જે છે તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.